ઓમ શાંતિ. સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસ. આજના મીઠા બાપ દાદાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, યાદમાં રહીને ભોજન બનાવો તો ખાવાવાળાનું હૃદય શુદ્ધ થઈ જશે. આ બ્રાહ્મણોનું ભોજન ખૂબ શુદ્ધ હોવું જોઈએ. પ્રશ્ન છે, સતયુગમાં તમારા દર પર ક્યારેય પણ કાળ નથી આવતો, કેમ? કારણ કે સંગમ પર આ બાળકોએ બાપ દ્વારા જીવતા જ મરવાનું શીખ્યું છે. જે હમણાં જીવતા જ મરે છે એમના દર પર ક્યારેય કાળ નથી આવી શકતો. તમે અહીં આવ્યા છો મરવાનું શીખવા. સતયુગ છે અમરલોક, ત્યાં કાળ કોઈને ખાતો નથી. રાવણ રાજ્ય છે મૃત્યુલોક, એટલે અહીં બધાનું અકાળે મૃત્યુ થતું રહે છે. ઓમ શાંતિ. મીઠા મીઠા બાળકો પ્રદર્શન જોઈને આવે છે તો બુદ્ધિમાં એ જ યાદ રહેવું જોઈએ. આપણે કેવા શુદ્ર હતા, હમણાં બ્રાહ્મણ બન્યા છીએ, પછી દેવતા સૂર્યવંશી ચંદ્રવંશી બનીશું. આ સંગમયુગી મોડલ પ્રદર્શનમાં રાખવાનું છે. કળિયુગ અને સતયુગની વચ્ચે હમણાં આ છે સંગમયુગ. તો સંગમયુગી મોડેલ મોડલ વચ્ચે હોય, એમાં પંદર વીસ સફેદ વસ્ત્રવાળા બેસાડવા જોઈએ તપસ્યામાં. જેવી રીતે સૂર્યવંશી દેખાડે છે તો ચંદ્રવંશી પણ દેખાડવા પડે. એવું બનાવવાનું છે જે મનુષ્ય સમજી જાય કે આ જ તપસ્યા કરીને એવા બને છે. જેવી રીતે તમારા શરૂઆતના ચિત્ર પણ છે, સાધારણ તપસ્યાના અને ભવિષ્ય રાજાઈ પદના, તેવી રીતે આ પણ બનાવવા પડે તો તમે સમજાવી શકો છો આ તે બને છે. દેખાડવાનું પણ એક્યુરેટ છે. તમે બ્રહ્મા કુમાર કુમારીઓ રાજયોગ શીખીને આ બની, અમે બ્રહ્મા કુમાર કુમારીઓ રાજયોગ શીખીને આ બનીએ છીએ.
તો સંગમ યુગ પર જરૂર દેખાડવો પડે. આપ બાળકો જોઈને આવો છો તો આખો દિવસ તે નોલેજ બુદ્ધિમાં રહેવી જોઈએ, ત્યારે જ જ્ઞાન સાગરના બાળકો તમે માસ્ટર જ્ઞાન સાગર કહેવાઈ શકો છો. જો જ્ઞાન જ બુદ્ધિમાં ન રહે તો જ્ઞાન સાગર થોડી કહેવાશે. આખો દિવસ બુદ્ધિ આમાં જ લાગેલી રહે તો પછી બંધન પણ તૂટતા જાય. આપણે હમણાં બ્રાહ્મણ છીએ, પછી દેવતા બનીએ છીએ. જો સારી રીતે પુરુષાર્થ નહીં કરશો તો ક્ષત્રિય કુળમાં ચાલ્યા જશો, વૈકુંઠ જોઈ પણ નહીં શકો. મુખ્ય તો છે જ Vaikuntha. Wonder of the world સતયુગને કહેવાય છે. એટલે પુરુષાર્થ કરવાનો છે. તમારા બંને ચિત્ર હોવા જોઈએ. તે રંગીન ડ્રેસ અથવા ઘરેણાં વગેરેથી સજાવેલું અને તે તપસ્યાનું, તો તે સમજશે આ જ સૂક્ષ્મ વતનમાં બેઠા છે. ડ્રેસ તો બદલી શકે છે, ફીચર્સ તો બદલી નહીં શકશે. તે થયો અપવિત્ર પ્રવૃત્તિ માર્ગ. તે પવિત્ર પ્રવૃત્તિ માર્ગ જેનાથી સમજશે કે આ સ્થાપના કરી રહ્યા છે. આજ પછી તે બને છે. જે મહેનત કરશે તે જ મેળવશે. બ્રાહ્મણ બનવા વાળા તો ખૂબ છે ને? આ સમયે તમે થોડા છો. દિવસે દિવસે વૃદ્ધિ થતી રહેશે. આખું સૃષ્ટિ ચક્ર કેવી રીતે ફરે છે? બુદ્ધિમાં છે આપણે તપસ્યા કરી રહ્યા છીએ, પછી આ બનીશું. આને જ કહેવાય છે સ્વદર્શન ચક્રધારી થઈને બેસવું, કારણ કે બુદ્ધિમાં તો પૂરી નોલેજ છે. આપણે શું હતા, હવે ફરી શું બનીએ છીએ? સ્ટુડન્ટ ટીચરને તો જરૂર યાદ કરશે. તમારે પણ બાપને યાદ કરવાના છે. યાદની યાત્રાથી જ પાપ કપાય છે. આત્મા પવિત્ર થઈ જાય છે તો પછી શરીર પણ પવિત્ર મળે છે. જે શુદ્રથી બ્રાહ્મણ બને છે તે જ પછી દેવતા બને છે. આનું જેટલું મોટું મોડલ હોય એટલું સારું છે, કારણ કે લખવું પણ પડે છે. સંગમયુગી પુરુષોત્તમ બનવા વાળા બ્રાહ્મણ. હમણાં તમને બાપ ભણાવે છે. ઉપર શિવબાબાનું ચિત્ર પણ છે.
જે તમને ભણાવે છે. તમે આ બનો છો. આ બ્રહ્મા પણ તમારી સાથે છે. એ પણ સફેદ વસ્ત્રધારી સ્ટુડન્ટ છે. મનુષ્ય તો રામ રાજ્યને પણ નથી માનતા. ગાયન પણ છે, રામ રાજા રામ પ્રજા રામ સાહુકાર. સતયુગમાં તો ધર્મનું રાજ્ય છે જ, બાકી ત્રેતામાં ક્ષત્રિયોની ગ્લાની કરી દીધી છે, સૂર્યવંશીની ગ્લાની નથી કરી. તો આ પણ લખવું પડે, રામ રાજા રામ પ્રજા રામ સાહુકાર, જીએ નગરી બસે દાતા ધર્મ કા ઉપકાર. ધર્મનો ઉપકાર છે, તે પણ સેમી સ્વર્ગ છે, કારણ કે ચૌદ કળા છે ને, ત્યાં આવી ગ્લાનીની વાતો હોતી નથી. એમને ક્લિયર કરી દો આપણે શું બની રહ્યા છીએ. આપણે જ પોતાના માટે સ્વરાજ્ય સ્થાપન કરી રહ્યા છીએ. વિશ્વમાં શાંતિનું એક સ્વરાજ્ય જે બધા માંગે છે તે આપણે સ્થાપન કરી રહ્યા છીએ. બાબા પ્રદર્શન વગેરે જુએ છે તો વિચારો ચાલતા રહે છે. આપ બાળકો ઘરે જશો તો પછી આ બધી વાતો ભૂલી જશો, પરંતુ આ બધું બુદ્ધિમાં યાદ રહેવું જોઈએ. એવું નહીં પ્રદર્શનથી બહાર નીકળ્યા અને ખેલ ખલાસ. સારા સારા બાળકો જે પુરુષાર્થી છે એમની બુદ્ધિમાં ટપકવું જોઈએ. બાબાને ટપકતું રહે છે ને, બુદ્ધિમાં પૂરું જ્ઞાન રહેશે તો બાબાની યાદ પણ રહેશે, ઉન્નતિ મેળવતા રહેશે. જો સતોપ્રધાન નહીં બનશો તો પછી સતયુગમાં નહીં જશો. એટલે પોતાને યાદની યાત્રામાં પાક્કા રાખવાના છે. તમે રાજયોગી છો, તમને મોટી જટાઓ છે. મહિમા બધી આપ માતાઓની છે. જટાઓ પણ નેચરલ છે. રાજયોગી અને યોગીની આ સાચું સાચું તપસ્યાનું રૂપ દેખાડે છે. આ બધી સમજવાની વાતો છે. બાપ કહે છે, દેહના બધા ધર્મ છોડી પોતાને આત્મા નિશ્ચય કરો, બાકી બધા દેહના સંબંધ વગેરે ભૂલતા જાઓ. એક બાપને યાદ કરો, એ તમને ખૂબ માલદાર બનાવે છે. જીવતા જ મરી જાઓ. બાપ આવીને જીવતા જ મરતા શીખવાડે છે. બાપ કહે છે, હું કાળોનો કાળ છું.
તમને એવા મરતા શીખવાડું છું જે ક્યારેય તમારા દર પર કાળ ન આવી શકે. ત્યાં તો રાવણ રાજ્ય જ નથી. સતયુગમાં ક્યારેય કાળ ખાતો નથી. એને અમરપુરી કહેવાય છે. બાબા તમને અમરપુરીના માલિક બનાવે છે. આ છે મૃત્યુલોક, તે છે અમરલોક, અમરપુરી. આ છે રાજયોગ. તમે લખી દો, પ્રાચીન ભારતનો રાજયોગ ફરીથી શીખવાડાય છે. જે પ્રદર્શન વગેરે જુએ છે એમણે ખ્યાલ કરવો જોઈએ આમાં વધારે શું કરીએ જેનાથી મનુષ્ય એક્યુરેટ સમજે. આમાં પ્રેક્ટિકલ ખૂબ સારી સમજણ છે. યથા રાજા રાણી તથા પ્રજા તો આમાં આવી જ જાય છે. બાપ કેટલું ક્લિયર કરી સમજાવે છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. મૂળ જોર રાખવું જોઈએ, આધાર રાખવો જોઈએ આના પર. વિશ્વમાં પવિત્રતા, સુખ, શાંતિ કેવી રીતે સ્થાપન થઈ રહી છે આવીને સમજો. તમે પોતાના માટે જ કરો છો. જેટલી મહેનત કરો છો એટલું પદ મળે છે, તે પણ નંબરવાર. આ પણ દેખાડો નંબરવાર કેવી રીતે બને છે. પ્રજા પણ દેખાડો તો સાહુકાર પ્રજા, સેકન્ડ ગ્રેડ, થર્ડ ગ્રેડ પ્રજા પણ દેખાડો. એવું એક્યુરેટ બનાવો જે સારી રીતે સમજાવી શકો. મહેનત તો કરવાની જ છે. સમય બાકી થોડો છે. જ્ઞાન છે તમારા માટે. તમે પ્રદર્શનમાં એવું સમજાવો જે મનુષ્ય સમજે. અમારે એક બાપને જ યાદ કરવાના છે, ત્યારે જ અમે આ બની શકીશું, નહીં તો પછી ભક્તિ માર્ગમાં આવી જશે. તમે મહારથી બાળકો છો તો તમારી બુદ્ધિ ચાલે છે. મેલ્સ એટલે કે ભાઈઓ પણ સારા સારા છે. નંબર વન તો છે જગદીશ, જે મેગેઝિન બનાવે છે. બ્રિજમોહનને પણ લખવાનો સારો શોખ છે. કદાચ ત્રીજો પણ કોઈ નીકળી આવે. દરેક વાત તમે ક્લિયર કરતા જશો દિવસે દિવસે. બાપ જ્ઞાનના સાગર છે, એ પરમાત્મામાં જ્ઞાન તો ભરાયેલું છે ને. જેવી રીતે ગીતા સાંભળો છો, પૂરો રેકોર્ડ ભરેલો છે.
આ પણ એવું છે, બાપની પાસે જે માલ છે તે મળતો રહેશે ડ્રામા અનુસાર. આ બાળકોની બુદ્ધિમાં ચાલવું જોઈએ. ભલે કામકાજ કરો, હાથેથી ભોજન બનાવો, બુદ્ધિ શિવ બાબાની પાસે હોય. બ્રહ્મા ભોજન પણ પવિત્ર જોઈએ. બ્રહ્મા ભોજન સો બ્રાહ્મણોનું ભોજન. બ્રાહ્મણ જેટલા યોગમાં રહીને બનાવે છે એટલી એ ભોજનમાં તાકાત આવે છે. ગાયન છે કે દેવતાઓ પણ બ્રહ્મા ભોજનની ખૂબ મહિમા કરે છે, જેનાથી હૃદય શુદ્ધ થાય છે. તો બ્રાહ્મણ પણ એવા હોવા જોઈએ. હજી નથી, હમણાં જો એવા બની જાય તો તમારી ખૂબ વૃદ્ધિ થઈ જાય. પરંતુ ડ્રામા અનુસાર ધીરે ધીરે વૃદ્ધિ થવાની છે. એવા પણ બ્રાહ્મણ નીકળશે જે કહેશે અમે બાબાની યાદમાં રહી ભોજન બનાવીએ છીએ. બાબા ચેલેન્જ આપે છે ને, એવા બ્રાહ્મણ હોય છે યોગમાં રહી ભોજન બનાવે. ભોજન પવિત્ર હોવું જોઈએ. ભોજન પર ખૂબ આધાર છે. બહાર બાળકોને નથી મળતું એટલે અહીં આવે છે. બાળકો તો ભોજનથી પણ રિફ્રેશ થાય છે. યોગવાળા પછી જ્ઞાની પણ હોય છે, એટલે એમને સર્વિસ પર પણ મોકલી દે છે. ખૂબ થઈ જશે તો પછી અહીં પણ એવા બ્રાહ્મણોને રાખી દેશે. નહીં તો મહારથીઓમાંથી ભોજન પર પણ હોવા જોઈએ, જે યોગયુક્ત ભોજન બને. દેવતાઓ પણ સમજે છે અમે પણ બ્રહ્મા ભોજન ખાઈને દેવતા બન્યા છીએ. તો રુચિથી તમને મળવા આવે છે. કેવી રીતે તમને મળે છે? આ પણ ડ્રામામાં યુક્તિ છે. સૂક્ષ્મ વતનમાં તો માં તે અને આ મળે છે. આ પણ વન્ડરફુલ સાક્ષાત્કાર છે. વન્ડરફુલ નોલેજ છે ને, તો સાક્ષાત્કાર પણ વન્ડરફુલ છે અર્થ સહિત. ભક્તિ માર્ગમાં સાક્ષાત્કાર તો ખૂબ મહેનતથી થાય છે. નવધા ભક્તિ કરે છે ફક્ત દીદાર માટે. સમજે છે દીદાર થશે તો અમે મુક્ત થઈ જઈશું. એમને આ થોડી ખબર છે કે આ ભણતરથી આવા બન્યા છે. આ સૂર્યવંશી ચંદ્રવંશી આ ભણતરથી બન્યા છે.
બાકી જે આટલા અનેક ચિત્ર બનાવ્યા છે એવું તો કંઈ પણ નથી. આ બધો ભક્તિ માર્ગનો વિસ્તાર છે. ખૂબ ભારી કારોબાર છે. હવે જ્ઞાન અને ભક્તિના રહસ્ય તમે સમજી શકો છો. આ બાપ જ સમજાવે છે, એ છે સ્પિરિચ્યુઅલ ફાધર. એ જ જ્ઞાનના સાગર છે. કલ્પ કલ્પ જૂની દુનિયાને નવી દુનિયા બનાવવી, રાજયોગ શીખવાડવો બાપનું જ કામ છે. ફક્ત ગીતામાં નામ બદલી દીધું છે. બાપ સમજાવે છે, આ પણ કલ્પ કલ્પનો ખેલ છે. હું ઘરેથી અહીં આવું છું પાઠ ભજવવા. ઝાડ તરફ પણ બુદ્ધિ ચાલવી જોઈએ. કેવી રીતે કોઈને સમજાવાય? આપણને કહે છે શું અમે સ્વર્ગમાં નહીં આવીશું? બોલો, તમારા ધર્મ સ્થાપક તો સ્વર્ગમાં આવતા જ નથી. તે જ્યારે સ્વર્ગમાં આવે ત્યારે તમે પણ આવો. દરેક ધર્મનો પોતપોતાના સમય પર પાઠ છે. આ વેરાયટી ધર્મોનું નાટક બનેલું છે. પૂર્વ નિર્ધારિત ખેલ છે. આમાં કંઈ પણ કહેવાની જરૂર નથી રહેતી. મુખ્ય ધર્મ દેખાડેલો છે. આ તો બાળકો જાણે છે. આ ચિત્ર વગેરે પણ કોઈ નવા નથી. કલ્પ કલ્પ આવા હુબહુ ચાલતા આવશે. વિઘ્ન પણ અનેક પ્રકારના પડે છે. મારપીટ વગેરેના પણ વિઘ્ન પડે છે ને? બાળકોને કેટલી યુક્તિથી સમજાવાય છે. બોલો, ભગવાનનું વાત છે ને? કામ મહાશત્રુ છે. હવે તો આ કળિયુગી દુનિયા વિનાશ થવાની છે. દેવતા ધર્મ સ્થાપન થઈ રહ્યો છે. એટલે બાપ કહે છે, બાળકો તમે પવિત્ર બનો, કામને જીતો. આના પર જ ઝઘડા થાય છે. તમે મોટા મોટાને સમજાવો છો. ગવર્નરનું નામ સાંભળીને બધા ચાલ્યા આવશે. એટલે યુક્તિ રચાય છે. બની શકે છે એમાંથી કોઈ સારી રીતે સમજી જાય. મોટાઓનું નામ સાંભળીને અસંખ્ય આવી જશે. બની શકે છે કોઈ મોટું પણ આવી જાય. છે તો ખૂબ મુશ્કેલ. બાબા કેટલું લખે છે બાળકો, જેમના દ્વારા ઉદ્ઘાટન કરાવો એમને પહેલા સમજાવો જરૂર કે આવી રીતે મનુષ્યથી દેવતા બની શકો છો. વિશ્વમાં શાંતિ થઈ શકે છે. સ્વર્ગમાં જ વિશ્વમાં શાંતિ અને સુખ હતા.
આવું આવું ભાષણ કરો અને સમાચાર પત્રમાં આવે તો પછી તમારી પાસે એટલા અસંખ્ય આવવા લાગી જશે જે તમને ઊંઘવા પણ નહીં દેશે. ઊંઘ છોડવી પડે. સર્વિસથી, યોગ બળથી, યોગથી પણ બળ આવે છે, કારણ કે તમારી કમાણી થાય છે. કમાણી કરવા વાળાને ક્યારેય બગાસા નથી આવતા, ઝોકા નહીં આવશે. કમાણીથી પેટ ભરાઈ ગયું પછી ઊંઘ નથી આવતી, જાણે કે રેગ્યુલર થઈ જાય છે. તમે પણ ખૂબ ભારી કમાણી કરો છો. બગાસા દેવાળું કાઢવા વાળા ખાય છે. જે સારી રીતે સમજે છે, યાદમાં રહે છે, એમને બગાસા નથી આવતા. જો મિત્ર સંબંધી વગેરે યાદ આવે છે તો બગાસા આવતા રહેશે. આ નિશાનીઓ છે. સ્વર્ગમાં તમને બગાસા વગેરે ક્યારેય આવશે જ નહીં. બાપનો વારસો મેળવી લીધો તો ત્યાં સુવાનું, ઉઠવાનું, બેસવાનું કાયદેસર ચાલે છે. એક્યુરેટ આત્મા લીવર બની જાય છે. હમણાં સિલિન્ડર બન્યો છે, એને લીવર બનાવવાનો છે. લીવર અને સિલિન્ડર ઘડિયાળના નામ છે. લીવર ઘડિયાળ એક્યુરેટ ટાઈમ બતાવે છે. આવું કોઈ બનાવી ન બનાવી શકે છે? કોઈ નથી બનાવી શકતું. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, બંધન મુક્ત બનવા તથા પોતાની ઉન્નતિ કરવા માટે બુદ્ધિ જ્ઞાનથી સદા ભરપૂર રાખવાની છે. માસ્ટર જ્ઞાન સાગર બની સ્વદર્શન ચક્રધારી થઈને યાદમાં બેસવાનું છે. બીજું, નિંદ્રાને જીતવા વાળા બની યાદ અને સેવાનું બળ જમા કરવાનું છે. કમાણીમાં ક્યારેય સુસ્તી નથી કરવાની, ઝૂટકા નથી ખાવાના. આજનું વરદાન, વિશ્વમાં ઈશ્વરીય પરિવારના સ્નેહનું બીજ વાવવાવાળા વિશ્વ સેવાધારી ભવ. આપ વિશ્વ સેવાધારી બાળકો વિશ્વમાં ઈશ્વરીય પરિવારના સ્નેહનું બીજ વાવી રહ્યા છો.
ભલે કોઈ નાસ્તિક હોય કે આસ્તિક, બધાને અલૌકિક અથવા ઈશ્વરીય સ્નેહની, નિસ્વાર્થ સ્નેહની અનુભૂતિ કરાવવી જ બીજ વાવવું છે. આ બીજ સહયોગી બનવાનું વૃક્ષ સ્વતઃ જ ઉત્પન્ન કરે છે અને સમય પર સહજયોગી બનાવવાનું ફળ દેખાય છે. ફક્ત કોઈ ફળ જલ્દી નીકળે છે અને કોઈ ફળ સમય પર નીકળે છે. સ્લોગન છે, ભાગ્ય વિધાતા બાપને જાણવા, ઓળખવા અને એમના ડાયરેક્ટ બાળક બની જવું, આ સૌથી ઊંચું ભાગ્ય છે. ઓમ શાંતિ.